નમસ્તે મિત્રો, છેલ્લા 24 કલાકમાં એવા ઘણા સમાચાર આવ્યા છે જે તમારે જાણવા ખૂબ જ જરૂરી છે. જેમાંના અમુક એવા સમાચાર પણ છે જે તમારા માટે ખૂબ જ ઉપયોગી પણ સાબિત થઈ શકે છે, પરંતુ તમારી પાસે સમય નહીં હોય એટલે આ બધા સમાચાર વિશે ખબર પણ પડી નહીં હોય. અને પણ હવે તમારે ઘરે જઈને ટીવી ચાલુ કરવાની જરૂર નથી અને ન્યૂઝપેપર પણ વાંચવાની જરૂર નથી. આ એક વિડીયો પૂરો જોઈ લેશો તો આખા દિવસમાં જે પણ મુખ્ય સમાચાર આવ્યા છે એ તમને અહીં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો સોનાએ પહેલી વખત 94,000ની સપાટી વટાવી. મિત્રો, સોનાના ભાવે નવો રેકોર્ડ બનાવ્યો છે. આઈબીજે વેબસાઇટ અનુસાર 24 કેરેટ સોનાના 10 ગ્રામનો ભાવ 1387 રૂપિયા વધીને 94,489 રૂપિયા થયો છે. મિત્રો, અગાઉ 10 ગ્રામ સોનાનો ભાવ 93,102 રૂપિયા હતો. એટલે કે મિત્રો, પહેલીવાર સોનાએ 94,000ની સપાટી પાર કરી છે. તો મિત્રો, ચાંદીનો ભાવ પણ 373 રૂપિયા વધીને 75,403 પ્રતિ કિલો થઈ છે. મિત્રો, અગાઉ ચાંદીનો ભાવ 95,030 રૂપિયા પ્રતિ કિલોનો હતો. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગરમીએ 80 વર્ષનો રેકોર્ડ તોડ્યો. મિત્રો, 15 તારીખે શ્રીનગરમાં છેલ્લા 80 વર્ષમાં સૌથી ગરમ દિવસ રહ્યો હતો. શહેરનું તાપમાન 30.40 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જે સામાન્ય કરતાં 10.2 ડિગ્રી વધારે હતું. મિત્રો, અગાઉ ઋતુનું સરેરાશ તાપમાન 20.2 ડિગ્રી સેલ્સિયસ હોય છે અને અગાઉ 20 એપ્રિલ 1946ના રોજ જમ્મુ અને કાશ્મીરની રાજધાની શ્રીનગરમાં 31.1 ડિગ્રીનું સૌથી વધુ તાપમાન નોંધાયું હતું. મિત્રો, વિવિધ વિસ્તારોમાં તાપમાન સામાન્ય કરતાં 8.1થી 11.2 ડિગ્રી વધુ રહ્યું હતું. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રાજ્યમાં ચોમાસુ સામાન્યથી વધારે રહેશે. મિત્રો, આકરી ગરમી વચ્ચે આઈએમડીએ રાજ્ય માટે રાહત આપતી આગાહી કરી છે. આગાહી કરતા તેમણે કહ્યું છે કે આ વર્ષે ચોમાસું વહેલું આવશે અને વરસાદ પણ ધોધમાર પડવાનો છે. જોકે મિત્રો, હાલ ગરમી પણ વધારે પડી રહી છે. કાળઝાળ ગરમીના કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તો મિત્રો, ગુજરાતના ઘણા જિલ્લાઓમાં પારો 40 ડિગ્રી પાર પહોંચ્યો છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સરકાર આપશે 1થી 5 લાખ રૂપિયા. મિત્રો, મહારાષ્ટ્રના મુખ્યપ્રધાન દેવેન્દ્ર ફડણવીસની અધ્યક્ષતામાં ગઈકાલે મિત્રો મુંબઈમાં કેબિનેટની બેઠક મળી હતી. નાયબ મુખ્યપ્રધાનો એકનાથ શિંદે અને અજીત પવાર સહિતના પ્રધાનોએ કેટલાક મહત્વના નિર્ણયો લીધા હતા. છેલ્લા કેટલાક સમયથી જેલમાં બંધ કેદીઓ આત્મહત્યા કરીને કુદરતી કે અકુદરતી રીતે મૃત્યુ પામતા હોવાનું જાણવા મળ્યું છે. કેદીનું મૃત્યુ થવાથી તેનો પરિવાર રઝળી પડે છે, એટલે આવા પરિવારને મદદ કરવા માટે કેબિનેટ મંડળે 1 લાખથી 5 લાખ રૂપિયા સુધીની મદદ કરવાનો નિર્ણય લીધો છે. મિત્રો, આત્મહત્યાના મામલામાં 1 લાખ રૂપિયા તો અકુદરતી રીતે કેદીનું અવસાન થાય તો 5 લાખ રૂપિયાની મદદ કરવામાં આવશે. મિત્રો, કેબિનેટની બેઠકમાં વિધિ અને ન્યાય વિભાગ, ગૃહ વિભાગ, નગર વિકાસ વિભાગ, મહેસૂલ અને વન વિભાગ તેમજ ઉચ્ચ શિક્ષણ વિભાગ સંબંધી મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા હતા. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પીએફ ખાતા ધારકોને 7 લાખનો વીમો. મિત્રો, દેશના અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા લાખો કર્મચારીઓ ભવિષ્યનિધિ સંગઠનમાં સાથે જોડાયેલા છે, એટલે કે મિત્રો EPFO સાથે જોડાયેલા હોય છે. પરંતુ મોટા ભાગના લોકો તેના હેઠળ ઉપલબ્ધ તમામ લાભોથી સંપૂર્ણપણે વાકેફ નથી હોતા. EPF ફક્ત પેન્શન અને પ્રોવિડન્ટ ફંડ સુધી મર્યાદિત નથી, પરંતુ મિત્રો આ હેઠળ કર્મચારીઓને 7 લાખ રૂપિયા સુધીનો જીવન વીમો પણ મળે છે. મિત્રો, આ વીમો કવર કર્મચારી ડિપોઝિટ લિંક્ડ ઇન્સ્યોરન્સ યોજના હેઠળ આવે છે, જેનો પ્રીમિયમ કર્મચારી દ્વારા નહીં પણ નોકરીદાતા દ્વારા ચૂકવવામાં આવતો હોય છે. અને મિત્રો, યોજનાનો ઉદ્દેશ્ય કર્મચારીઓ અને તેમના પરિવારને નાણાકીય સુરક્ષા પૂરી પાડવાનો છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ધોરણ 10 અને 12ના બોર્ડના પરિણામો જાહેર થવાની શક્યતા. મિત્રો, આ વર્ષે ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષા વહેલી પૂરી થઈ હતી, જેના કારણે પરીક્ષાના રિઝલ્ટ પણ વહેલા આવી શકે છે. મિત્રો, એમ શિક્ષણ મંત્રી પ્રફુલ્લ પાનસેરિયાએ જણાવ્યું હતું. મિત્રો, શિક્ષણ મંત્રી પ્રફુલ્લ પાનસેરિયાએ જણાવ્યું હતું કે ગત વર્ષે પરિણામ વહેલા જાહેર થયા હતા અને આ વર્ષે પણ બોર્ડનો સ્ટાફ મહેનત કરી રહ્યો છે, તેથી પરિણામ વહેલા જાહેર થઈ શકે છે. મિત્રો, મે મહિનાના પ્રથમ અઠવાડિયામાં ગુજરાત બોર્ડની ધોરણ 10 અને 12ની પરીક્ષાના પરિણામો જાહેર થાય એવી શક્યતાઓ સેવાઈ રહી છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આરટીઈમાં 2.37 લાખ ફોર્મ ભરાયા. મિત્રો, ગુજરાત સરકારે ખાનગી શાળાઓમાં ગરીબ અને જરૂરિયાતમંદ બાળકોને મફત શિક્ષણ આપવાની યોજના એટલે કે મિત્રો શિક્ષણ અધિકાર એટલે કે રાઇટ ટુ એડ્યુકેશન હેઠળ પ્રવેશ માટેની કેટલીક મહત્વની જાહેરાતો કરી છે. મિત્રો, આ યોજના હેઠળ ખાનગી શાળાઓ તેમની કુલ બેઠકોમાંથી 25% બેઠકો આર્થિક રીતે નબળા પરિવારોના બાળકો માટે અનામત રાખે છે. મિત્રો, હાલમાં જ ગુજરાત સરકારે આવક મર્યાદામાં વધારો કર્યા બાદ અરજી માટે સમાપ્ત થયેલી અંતિમ તારીખ લંબાવ્યા પછી ખાનગી શાળાઓમાં શિક્ષણ અધિકારી એટલે કે આરટીઈ બેઠકોમાં પ્રવેશ માટે કુલ 2,37,317 અરજીઓ સબમિટ કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો તમને મળશે 25,000 રૂપિયા. મિત્રો, નીતિન ગડકરીએ જણાવ્યું છે કે અમે રાહવીર યોજના પણ તૈયાર કરી છે. મિત્રો, આ યોજનામાં જો કોઈને અકસ્માત થાય છે તો તેને હોસ્પિટલમાં લાવવામાં આવે છે અને તેનો જીવ બચાવી લેવામાં આવે છે. મિત્રો, પછી જે મિત્રો વ્યક્તિ હોસ્પિટલમાં અકસ્માત થયેલ દર્દીને લાવે છે તેને 25,000 રૂપિયાનું ઇનામ આપીશું. ઉપરાંત જો કોઈ પણ હોસ્પિટલમાં દાખલ થશે તેને વધુમાં વધુ 7 દિવસનો ખર્ચ અથવા તો 1.50 લાખ રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવશે. અને મિત્રો, આ જીવ બચાવવાના પ્રયાસો કરવામાં આવશે. મિત્રો, જો લોકો અકસ્માતનો ભોગ બનેલા લોકોને હોસ્પિટલ લઈ જવા માટે પહેલ કરે તો આપણે દર વર્ષે 50,000 લોકોના જીવ બચાવી શકીએ છીએ. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રેલવેમાં નોકરીની શાનદાર તક. મિત્રો, ભારતીય રેલવેમાં નોકરીની તૈયારી કરી રહેલા યુવાનો માટે એક સુવર્ણ તક આવી છે. રેલવે ભરતી બોર્ડે આસિસ્ટન્ટ લોકો પાયલટની જગ્યાઓ પર માટે ભરતી માટે જાહેરનામું બહાર પાડ્યું છે. મિત્રો, આ ભરતી અભિયાન હેઠળ દેશભરના 21 ઝોનલ રેલવે બોર્ડમાં કુલ 9970 જગ્યાઓ ભરવામાં આવશે. મિત્રો, ઓનલાઈન પ્રક્રિયા 12 એપ્રિલથી શરૂ થઈ ગઈ છે અને મિત્રો 11 મે 2025 સુધી ચાલુ રહેશે. જેથી મિત્રો તમે વહેલી તકે આ ભરતીમાં ફોર્મ ભરી શકો છો. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાત સરકારનો મોટો નિર્ણય. મિત્રો, ગુજરાત સરકારે ફરી એકવાર સરકારી કર્મચારીઓને આનંદના સમાચાર આપ્યા છે. ગઈકાલે મિત્રો મળેલી કેબિનેટ બેઠકમાં રાજ્યના સરકારી કર્મચારીઓના ડીએમાં વધારો કરવાનો નિર્ણય લીધો છે. મિત્રો, સરકારી કર્મચારીઓના ડીએમાં 2%નો વધારો કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. કેન્દ્ર સરકારે જાન્યુઆરી 2025ના કેન્દ્ર સરકારના કર્મચારીઓનો વધારો આપ્યો હતો, ત્યારથી તેઓ રાહ જોઈ રહ્યા હતા. અને મિત્રો તમને જણાવી દઈએ કે હાલ રાજ્ય સરકારના કર્મચારીઓને 53% ડીએ મળે છે. અને મિત્રો કેબિનેટ બેઠકમાં આ મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પીએમ વિશ્વકર્મા યોજનામાં 2 લાખની લોન. મિત્રો, ભારત સરકાર દેશના લોકો માટે અનેક પ્રકારની યોજનાઓ ચલાવી રહી છે. સરકાર વિવિધ લોકોને જરૂરિયાતો અનુસાર યોજનાઓ લાવે છે અને મોટાભાગની સરકારી યોજનાઓનો દેશના ગરીબ અને જરૂરિયાતમંદ લોકોનો લાભ મળતો હોય છે. અને સરકાર મહિલાઓ માટે ઘણી યોજનાઓ લાવે છે અને કોઈ ચોક્કસ હેતુ માટે ઘણી યોજનાઓ લાવતી હોય છે. મિત્રો, સરકાર પરંપરાગત નોકરી કરતા કામદારોને સહાય પૂરી પાડે છે અને સરકાર ફક્ત તાલીમ આપીને આ લોકોને સક્ષમ બનાવતી નથી, પરંતુ તે આ લોકોને લોન પણ આપે છે. મિત્રો, પીએમ વિશ્વકર્મા યોજના અંતર્ગત જો તમે ફોર્મ ભરો છો તો તમને તાલીમ પણ મળે છે અને 2 લાખ રૂપિયા સુધીની લોન પણ મળે છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો જમીન રીસર્વેને લઈને મોટા સમાચાર. મિત્રો, જમીન રીસર્વે કામગીરી અંગે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, હાલમાં જમીન રીસર્વે વાંધા અરજીની મુદતમાં 1 વર્ષનો સમય વધારો કરાયો છે. આ અંગે મહેસૂલ વિભાગ દ્વારા સત્તાવાર પરિપત્ર આપવામાં આવ્યો છે, જેમાં વાંધા અરજી કરવાનો સમય 1 વર્ષ વધારવામાં આવ્યો છે. મિત્રો, વાંધા અરજી 31 ડિસેમ્બર 2025 સુધી કરી શકાશે અને રાજ્યના મહેસૂલ વિભાગ દ્વારા આ પરિપત્ર કરાયો છે. અને રાજ્યમાં ખેતીની જમીનના રેકોર્ડ રીસર્વે પ્રમોલગેશન ક્ષતિઓ દૂર કરવા અરજી માટેની તારીખ લંબાવવામાં આવી છે, જેમાં મિત્રો 1 વર્ષ સુધીનો સમય વધારવામાં આવ્યો છે. હવે મિત્રો 31 ડિસેમ્બર એટલે કે 31/12/2025 સુધીમાં ક્ષતિ દૂર કરવા માટેની અરજી કરી શકાશે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોના પૈસા ડબલ થશે. મિત્રો, સરકારે તમામ ખેડૂતો માટે Pm kisan વિકાસ પત્ર યોજના શરૂ કરી છે અને ખેડૂતોએ આ યોજનામાં રોકાણ કરવાનું હોય છે. મિત્રો, આ યોજનામાં ખેડૂતોને માત્ર ખાતરીપૂર્વકનું વળતર જ નહીં, પરંતુ બમણા પૈસા પણ મળતા હોય છે. મિત્રો, આ યોજના હેઠળ ખેડૂતોને રોકાણ પર 7.5%નું વ્યાજ મળે છે. મિત્રો, આવી સ્થિતિમાં ખેડૂતોને પૈસા જે 120 મહિનામાં ડબલ થઈ જતા હતા, હવે મિત્રો 115 મહિનામાં ડબલ થઈ જશે. મિત્રો, આ યોજનામાં તમે ઓછામાં ઓછું 1000 રૂપિયા સુધીનું રોકાણ કરી શકો છો. અને મિત્રો, આ યોજનામાં જો તમારે ફોર્મ ભરવું હોય તો પોસ્ટ ઓફિસે જઈને તમે આ યોજનામાં ફોર્મ ભરી શકો છો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મહિલાઓને મળશે 37,000 રૂપિયાની ભેટ. મિત્રો, જો તમારા ઘરમાં અથવા તો કોઈ સગા સંબંધીના ઘરમાં જો કોઈ વ્યક્તિ બાળકને જન્મ આપવાની હોય તો મિત્રો તેમને 37,500 રૂપિયાની સહાય મળવા પાત્ર થશે. મિત્રો, શ્રમયોગી પ્રસૂતિ સહાય યોજના અંતર્ગત બાળકને જન્મ આપતા સમયે મહિલાઓને 37,500 રૂપિયાની સહાય મળે છે. મિત્રો, આ યોજનામાં તમારે એક ઓનલાઈન ફોર્મ ભરીને સબમિટ કરવાનું હોય છે. જો મિત્રો આ યોજનામાં કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ તે ખબર ન હોય તો મિત્રો તમને જણાવી દઉં કે મમતા કાર્ડ, ડોક્ટરનું પ્રમાણપત્ર, રેશનકાર્ડ, પાસબુક, મહિલાનું આધાર કાર્ડ તેમજ સોગંદનામું, આ તમામ ડોક્યુમેન્ટની જરૂર પડવાની છે. મિત્રો, ઓનલાઈન ફોર્મ ભરીને તમે પ્રસૂતિ સહાય યોજના અંતર્ગત 37,500 રૂપિયાની સહાય મેળવી શકો છો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એનએફએસએ રેશનકાર્ડ ધારકોને ઈ કેવાયસી માટેની છેલ્લી તારીખ નક્કી. મિત્રો, રાજકોટ સહિત રાજ્યભરમાં હાલમાં રેશન કાર્ડમાં ઈ કેવાયસીની કામગીરીનો ધમધમાટ ચાલી રહ્યો છે. ત્યારે રાજકોટ જિલ્લા કલેક્ટરે જિલ્લાના દરેક મામલતદારોને આગામી 30મી સુધીમાં, એટલે કે 30 એપ્રિલ સુધીમાં એનએફએસના કાર્ડ ધારકોને ઈ કેવાયસી કામગીરી પૂર્ણ કરવા તાકીદ કરી છે. મિત્રો, ઉલ્લેખનીય છે કે આજ સુધીમાં જિલ્લામાં એનએફએસએ કાર્ડ હોલ્ડરની 72.10%ની કામગીરી પૂર્ણ થઈ છે. તો મિત્રો, હવે 30 તારીખને આડે હવે 12-13 દિવસ જ બાકી રહ્યા છે. ત્યારે કલેક્ટરે આ કામગીરી ઝડપથી પૂરી કરવા મામલતદારોને તાકીદ કરી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 14 પ્રકારના પ્રમાણપત્રો ગ્રામ પંચાયત કચેરીથી નીકળશે. મિત્રો, ભારત ડિજિટલ કનેક્ટિવિટીમાં સતત આગળ વધી રહ્યું છે. મિત્રો, ગુજરાત સરકારની ડિજિટલ સેવા સેતુ પહેલના કારણે રાજ્યના અંતરિયાળ ગામડામાં રહેતી વ્યક્તિને પણ નાગરિક કેન્દ્રિત સેવાઓ ઓનલાઈન મળી રહી છે. ડિજિટલ સેવા સેતુ એ ગુજરાત સરકાર દ્વારા સમગ્ર રાજ્યમાં એક મજબૂત ઓપ્ટિકલ ફાઇબર નેટવર્ક ઊભું કરીને ગ્રામ્ય સ્તરે સરકારી સેવાઓ પૂરી પાડવા માટેની પહેલ છે. મિત્રો, ગુજરાતમાં ગ્રામ પંચાયતોને 20 રૂપિયાની ફી સાથે 14 પ્રકારના પ્રમાણપત્રો જારી કરવાની સત્તા આપવામાં આવી છે, જેમાં આવકનો દાખલો, રેશન કાર્ડમાં ફેરફાર વગેરેનો સમાવેશ થાય છે. મિત્રો, આ પહેલથી ગ્રામીણ વિસ્તારોના નાગરિકોને પ્રમાણપત્રો, દસ્તાવેજો વગેરે જેવી રોજિંદી સેવા માટે તાલુકા કે જિલ્લા કચેરીમાં જવાની જરૂર નહીં પડે અને મિત્રો સાથે સમય અને મુસાફરી ભાડું પણ બચશે. મિત્રો, આ પહેલ હેઠળ 248 તાલુકાની 14,112 ગ્રામ પંચાયતોને આવરી લેવામાં આવી છે.
તો દિવ્યાંગ માટે બમ્પર ભરતી. મિત્રો, ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા ગુજરાતભરમાં દિવ્યાંગ ઉમેદવારો માટે વિશેષ ભરતી ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. આ અંતર્ગત તલાટી કમ મંત્રીથી લઈને ગ્રામ સેવક સુધીની કુલ 1251 જગ્યા પર ભરતી બહાર પડી છે. મિત્રો, આ જગ્યાઓ ઉપર ઉમેદવારો પસંદ કરવા માટે મંડળે ઉમેદવારો પાસે ઓનલાઈન અરજીઓ મંગાવી છે. મિત્રો, આ ભરતી માટે અરજી પ્રક્રિયા આજે એટલે કે મિત્રો 15 એપ્રિલ 2025થી શરૂ થઈ ગઈ છે અને 15 મે 2025 સુધી દિવ્યાંગ ઉમેદવારો આ ભરતીમાં ફોર્મ ભરી શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 4 દિવસ સાચવજો. મિત્રો, રાજ્યમાં તીવ્ર ગરમીની આગાહી કરતા હવામાન વિભાગે જણાવ્યું છે કે રાજકોટ, બનાસકાંઠા, સાબરકાંઠા અને કચ્છમાં 15 એપ્રિલથી તીવ્ર ગરમી પડી શકે છે. મિત્રો, આઈએમડીએ ચાર જિલ્લામાં તીવ્ર ગરમી અને ગરમીના મોજા માટે યલો એલર્ટ જારી કર્યું છે. મિત્રો, આ સાથે હવામાન વિભાગે ગુજરાતનું તાપમાન ફરી 41થી 45 ડિગ્રી સુધી પહોંચવાની શક્યતા વ્યક્ત કરી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો નીટની પરીક્ષામાં બે મહત્વના ફેરફાર. મિત્રો, દેશભરમાં નેશનલ ટેસ્ટ એજન્સી દ્વારા મેડિકલમાં પ્રવેશ માટે લેવામાં આવતી નીટ એટલે કે નેશનલ એલિજિબિલિટી કમ એન્ટ્રન્સ ટેસ્ટમાં બે મોટા ફેરફાર થવા જઈ રહ્યા છે, જેમાં એક પણ ખાનગી સંસ્થાને સેન્ટરની ફાળવણી કરવામાં ના આવશે નહીં. અને મિત્રો, આ ઉપરાંત કોરોના કાળમાં 4 વર્ષ સુધી વિદ્યાર્થીઓને પેપરમાં ઓપ્શનનો લાભ મળતો હતો, જેને હવે બંધ કરવામાં આવશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાત બોર્ડનું ધોરણ 10નું અને 12નું પરિણામ વહેલું આવશે. મિત્રો, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ 10 અને 12ની પરીક્ષા આ વર્ષે વહેલા પૂર્ણ થઈ ગઈ છે. મિત્રો, પરીક્ષા વહેલા પૂર્ણ થવાથી પરિણામ પણ વહેલા આવવાની શક્યતા છે. મિત્રો, જ્યારે શિક્ષણ મંત્રીએ જણાવ્યું છે કે ગત વર્ષે પરિણામ વહેલા જાહેર થયું હતું અને આ વર્ષે પણ બોર્ડનો સ્ટાફ મહેનત કરી રહ્યો છે, તેથી પરિણામ વહેલા જાહેર થઈ શકે છે. અને મિત્રો, મે મહિનામાં પ્રથમ અઠવાડિયામાં પરિણામો જાહેર થઈ શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એસબીઆઈનો મોટો નિર્ણય. મિત્રો, એસબીઆઈ તેના ગ્રાહકોને મોટી રાહત આપી દીધી છે. બેંકે પોલિસી રેપો રેટમાં 0.25%નો ઘટાડો કરીને ગ્રાહકોને આપવામાં આવતી લોન સસ્તી કરી નાખી છે. આ નવા ઘટાડા પછી SBI repo rate link lending rate 0.25% ઘટીને 8.25% થઈ ગયો છે. મિત્રો, આ નવા દર 15 એપ્રિલથી લાગુ થઈ ગયા છે. અને મિત્રો, ઉલ્લેખનીય છે કે 2 દિવસ પહેલા આરબીઆઈ રેપો રેટમાં ઘટાડો કર્યો હતો અને ત્યારબાદ વિવિધ બેંકો રેપો રેટમાં ઘટાડો કરી રહી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતનું પ્રથમ સીએનજી ડોગ સ્મશાન. મિત્રો, પ્રાણીના મૃત્યુ પછી તેના અંતિમ સંસ્કાર માટે જગ્યા શોધવામાં ઘણી મુશ્કેલી પડતી હોય છે. મોટાભાગના લોકો તેને બગીચામાં અથવા તો યમુનાની આસપાસ ખાલી જગ્યાઓમાં દાટી દેતા હોય છે. પરંતુ હવે આ વાતને ધ્યાનમાં રાખીને મ્યુનિસિપલ કોર્પોરેશને પણ એક પગલું આગળ વધાર્યું છે. ગુજરાતનો સૌપ્રથમ ડોગ સ્મશાન અમદાવાદ શહેરના દાણી લીમડા વિસ્તારમાં આવેલા કરુણા મંદિર ખાતે બનાવવા જઈ રહ્યું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતો માટે મોટા સમાચાર. મિત્રો, રાજ્ય સરકારે ફરી એકવાર ગુજરાતના ખેડૂતોની માંગણીને વાચા આપતો નિર્ણય કર્યો છે. મિત્રો, રાજ્યભરમાં તુવેરની ટેકાના ભાવે ખરીદી ચાલી રહી છે અને રાજ્યનો કોઈ પણ ખેડૂત ટેકાના ભાવે તુવેરના વેચાણથી વંચિત ન રહી જાય તે માટે મિત્રો, ખરીદીનો સમય આગામી તારીખ 30 એપ્રિલ સુધી લંબાવવાનો નિર્ણય કૃષિમંત્રી રાઘવજી પટેલને માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યો છે. આ સંદર્ભે માહિતી આપતા કૃષિમંત્રીએ જણાવ્યું હતું કે ગુજરાતમાં ચાલુ વર્ષે તુવેર પાકનું મબલખ વાવેતર અને ઉત્પાદન નોંધાયું છે. ભારત સરકારે પ્રધાનમંત્રી અન્નદાતા આય સંરક્ષણ અભિયાન હેઠળ તુવેર માટે રૂપિયા 7,550 પ્રતિ ક્વિન્ટલ ટેકાનો ભાવ જાહેર કર્યો હતો.